સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસ ભરતીને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર વિશેની વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસ ભરતીને લઈ અને એક મહત્ત્વના સમાચાર આવી ચૂક્યા છે, જે આટલા દિવસ સુધી જાહેરાત કરવામાં આવતી હતી તે તમામ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. શું છે પોલીસ ભરતીની, ક્યારે આવી રહી છે પોલીસ ભરતી, શું થઈ સત્તાવાર જાહેરાત, તેના વિશેની તમામ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો વાત કરીએ ગુજરાત પોલીસમાં આવેલી ભરતીને લઈને સૌથી મોટા આવેલા સમાચાર વિશેની આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ભરતી બોર્ડ એટલે કે એલઆરડીના અધ્યક્ષ અને જે ગૌણ સેવા પસંદગી મંડળ પંચાયત વિભાગના પણ અધ્યક્ષ છે હસમુખ પટેલ આઈપીએસ, જેમણે ગઈ વર્ષની પરીક્ષા જે હતી તે સારી રીતે પોલીસની ભરતી પૂરી પાડી હતી. તે ભરતી વિશેની વાત કરવામાં આવે તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરના પરીક્ષા નિયમો, ભરતી બોર્ડની રચનાનું જાહેરનામું તથા ભરતી કરવાનો આદેશ ગૃહ વિભાગ તરફથી મળી ગયેલ છે. જો વાત કરવામાં આવે તો ટૂંક સમયમાં ભરતી નિયમો પણ બહાર પડનાર છે, ત્યારબાદ ભરતીની જાહેરાત કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. એટલે મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસ જે સબ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ તેમજ એલઆરડીના જે નિયમો અને ભરતી બોર્ડની રચનાના જાહેરનામું, જે ભરતી બોર્ડની જો રચના કરવાની છે તેનું જાહેરનામું તથા ભરતી કરવાનો આદેશ ગૃહ વિભાગ, ગુજરાત ગૃહ વિભાગ દ્વારા ભરતી કરવાનો આદેશ મળી ચૂક્યો છે, જેના અનુસંધાને ટૂંક જ સમયમાં ભરતીના નિયમો પણ બહાર આવશે, તેમજ ત્યારબાદ વહેલામાં વહેલી તકે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. જ્યારે ભરતી બોર્ડે તમામ તૈયારી કરી લીધી છે, ત્યારે જ્યારે ગૃહ વિભાગે પણ આદેશ આપી દીધા છે, તો હસમુખ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બુધવાર સુધીમાં ભરતીની જાહેરાત કરવાનું લક્ષ્ય રાખેલ છે. એટલે કે મિત્રો, આવનારા બુધવાર સુધી ભરતીની જાહેરાત થઈ શકે છે, જેથી ભરતી બોર્ડ તમામ રીતે તૈયાર છે. તો તમે જોઈ શકો છો જે ભરતીની જાહેરાત બુધવાર સુધી થઈ શકે છે. તો આવા જ નોકરી વિશે માહિતીના વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.